ડબોઈ તાલુકા કરનાળી આંગણવાડી કે માથે રૂમાલ બાંધી ઈદની ઉજવણી કરતા બાળકોના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિવાદ થયો છે આ પ્રકરણમાં ડભોઈના ધારાસભ્યએ ધારાસભ્ય રાજ્યના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણના મંત્રી કુબેર ડિંડોરનું ધ્યાન દોર્યું છે કરનાળી આંગણવાડી કેન્દ્રમાં તાજેતરમાં નાના બાળકોને વર્ગખંડમાં શિક્ષકે ઈદની ઉજવણીના ક્લાસ આપ્યા હતા શિક્ષકે બાળકોના માથે રૂમાલ બંધાવ્યા અને નમાઝ પણ પઢાવી હતી બાળકોના માથે રૂમાલ અને નમાઝ પઢતા ફોટા સોશિયલ મીડિયામાં પણ પોસ્ટ કરવામાં આવ્યા હતા ઈદના તહેવારની ઉજવણી અને કોણ ઉજવે તેની બાળકોને સમજ તેવી ટેગલાઇન સાથે ફોટા પોસ્ટ કરાયા હતા બાળકોના ફોટા વાયરલ થતા વિવાદ થયો છે તો બીજી તરફ આ સમગ્ર પ્રકરણ અંગે ડભોઈના ધારાસભ્ય જણાવ્યું હતું કે શિક્ષકના સોશિયલ મીડિયામાં બાળકોના ફોટા અંગે મને જાણ થઈ હતી ઈદની ઉજવણી કેવી રીતે થાય અને નમાઝ કેવી રીતે પઢાય તે આંગણવાડીના વર્ગખંડમાં અભ્યાસ કરતા નાના બાળકોને શીખવાડવાનો વિષય નથી આ સમગ્ર પ્રકરણ અંગે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર અને જિલ્લા વિકાસ અધિકારી મમતાબેન હિરપરાનું ધ્યાન દોરાયું છે નાડિયા ડભોઈ તાલુકાનું છેલ્લું ગામ છે અને કુબેર ભંડારી વિખ્યાત છે લાખો હિન્દુઓનું આસ્થાનું ગામ છે અને ત્યાં આગળ આંગણવાડીમાં શુક્રવારે નાના નાના બાળકોને ઈદ કેવી રીતે ઉજવાય છે નમાજ કેવી રીતે પડાય છે એ શીખવાડવામાં આવ્યું માથે ટોપી રૂમાલ બાંધીને નાના બાળકોને જે નમાજ પઢાવવાનો પ્રયત્ન થયો ખૂબ જ દુઃખદ છે આ અંગે અમારા ધ્યાન પર ગઈકાલે આવતા અમે તાત્કાલિક કલેક્ટરશ્રીનો સંપર્ક કર્યો હતો ડીડીઓ મેડમનો પણ સંપર્ક કર્યો હતો ડભોઈના પ્રાંત અધિકારીને પણ જાણકારી આપી હતી શિક્ષણ મંત્રી શ્રી કુબેરબેનને એમના વોટ્સઅપ પર જાણ કરી છે અમારા મુખ્યમંત્રીના પર્સનલ સેક્રેટરી ને પણ અમે વોટ્સઅપ કરીને જાણ કરી હતી આ બાબત ખૂબ જ ગંભીર છે કે કુંબળી વયના બાળકોને બીજા ધર્મનું જ્ઞાન આપવું અને જે શૈક્ષણિક સંસ્થા છે આંગણવાડીમાં બાળકો શિક્ષણ માટે જાય છે ત્યાં ધર્મનું શિક્ષણ આપવાની જરૂર નથી હોતી જેને ધર્મનું શિક્ષણ લેવું હોય મુસ્લિમ હોય તો મદરેસામાં જશે હિન્દુ હશે તો મંદિરમાં જશે પણ આંગણવાડીઓને મદરેસા બનાવવાનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે અમારી જાણમાં આવ્યું કે જામનગરમાં પણ આંગણવાડીમાં આ રીતનું થયું હતું તો આ ખૂબ જ ગંભીર બાબતો છે સરકારે પણ આને ગંભીરતાથી લેવું પડશે અને આવા જે કોઈ તત્વો હશે જે કોઈ મિસ્ટેક એ કરતા હશે એની પર કાયદેસરના પગલાં લઈને આવો ગુજરાતમાં તો કોઈ આંગણવાડીને મદરેસા બનાવવામાં નહીં આવે અને બનતી હશે તો રોકવામાં આવશે આંગણવાડી સંચાલકોને જ પૂછવું પડે કે એમણે કેમ આ કાર્યક્રમ કર્યો છે કારણ કે આંગણવાડીના સંચાલકોની જ આ ભૂલ કહેવાય અને આ કુમળી વર્ગના બાળકોને અત્યારે મગજમાં જે નાખો એ જ એમને ભવિષ્ય માટે પણ એ જ રીતે વિચારતા થાય છે ત્યારે આ ખૂબ જ ગંભીર બાબતો છે અને એને ગંભીરતાથી મેં કલેક્ટરને કીધું ડીડીઓને કીધું જે પ્રાંત અધિકારીને કીધું છે એ લોકો લાગતા ઓળખતા અધિકારીને સૂચનાઓ આપી છે એવું મારા ધ્યાન પર છે પણ સોમવારે આંગણવાડીઓ ખુલતા જ આની પર એક્શન લેવામાં આવશે અને નહીં આવે તો અમે આને ગંભીર નોંધ ગાંધીનગરમાં પણ લેવડાવીશું એક્શન લેવા જોઈએ જે સંચાલકોએ ભૂલ કરી એને સસ્પેન્ડ કરવા જોઈએ અને કાયમી ધોરણે ગુજરાતને કોઈપણ આંગણવાડીમાં આવો બનાવ ના બને એની કાળજી રાખવી